નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો આંગણવાડી પગાર વધારો સમાચાર, આજની તારીખ 8/11/2025. તો હાઈકોર્ટનાં ચુકાદાને આધીન આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને માંગ હવે તીવ્ર બનવા લાગી છે. તો શા માટે માંગ તીવ્ર બનવા લાગી છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આંગણવાડી બહેનો, ખાસ કરીને વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો અને આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો બહેનો. તો શરૂ કરીએ આજનો વિડીયો વિગતવાર. તો વાત કરીએ તો ગુજરાતની નામદાર હાઈકોર્ટ દ્વારા ગત તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ જે આંગણવાડી બહેનો ફરજ બજાવે છે તે મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ જે આઈસીડીએસ પ્રોજેક્ટમાં 1,60,000થી વધુ આંગણવાડી બહેનો જે ફરજ બજાવી રહ્યા છે તેના માનદ વેતનને લઈને ગુજરાત હાઈકોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો કે હાલમાં જે વેતન મળી રહ્યું છે તેમાં 14,800 રૂપિયાનો વધારો કરીને જે આંગણવાડી કાર્યકર બહેનો છે તેને 24,800 રૂપિયા તેમજ જે આંગણવાડી સહાયક બહેનો છે તેને 20,300 રૂપિયા જે માનદ વેતન ચૂકવવું જોઈએ. તો આવું 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો હતો. તો હજી આજ તારીખ સુધી તેનો અમલ થયો નથી. તો ગુજરાત હાઈકોર્ટે એમ પણ ટાંક્યું હતું કે 6 મહિનાની અંદર આ વધારો છે તે ચૂકવી આપવો. તો 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં ગુજરાત સરકારે આ વધારો છે તે ચૂકવી આપવા માટે હાઈકોર્ટે છે તે એક ટકોર કરેલી હતી. તો આ બાબતને લઈને અને અન્ય જે ઘણા મુદ્દાઓને લઈને હાલમાં આંગણવાડી બહેનો દ્વારા એક તીવ્ર માંગો ઉઠાવવામાં આવી રહી છે. તો કઈ કઈ બાબતોને લઈને માંગ ઉઠાવવામાં આવી છે તેની વાત કરીએ તો તે બાબતે ઘણી એવી આમ કહેવાય કે આક્રોશ રેલીઓ પણ યોજાવા જઈ રહી છે. તો ચાલો વિગતવાર વાત કરીએ તો તાલાલા તાલુકામાં આંગણવાડી કેન્દ્રો ચલાવતી 125 બહેનોને આંગણવાડીના કામ ઓનલાઈન કરવા મોબાઈલના સિમ કાર્ડ આપવામાં આવેલ નથી, તેમજ ઓફલાઈન કામગીરી તો કરવાની સાથે માત્ર સિમ કાર્ડથી ઓનલાઈન કામગીરી પણ દર્શાવવાની, જે ના દર્શાવે તો નોટિસ અપાય અને પગાર પણ કપાય, સિમ કાર્ડ આપ્યા પણ મોબાઈલ આપ્યા નથી. તો ખાસ કરીને જે તાલાલા તાલુકામાં 125 આંગણવાડી બહેનો છે તે ઓનલાઈન કામગીરી કરે છે, સાથે સાથે ઓફલાઈન કામગીરી પણ કરે છે અને ફક્ત સિમ કાર્ડ જ આપેલા છે, મોબાઈલ આપેલા નથી. તો ફક્ત સિમ કાર્ડ દ્વારા ઓનલાઈન કામગીરી કરવાની, ન કરો તો પૈસા કપાય અથવા તો નોટિસ અપાય, આવી બધી જે મતલબમાં ધાક ધમકીવાળી જે બાબતો છે તે કરવામાં આવી રહી છે. સાથે આંગણવાડી બહેનોનો પગાર 24,800 અને હેલ્પર બહેનોનો પગાર 20,300 કરવાનો કોર્ટનો 7 વર્ષથી હુકમ હોય છતાં પગાર વધારો તો નથી. જે શોષણભરી નીતિથી થાકેલા તાલાલા તાલુકાના 125 આંગણવાડી બહેનોએ અને હેલ્પર બહેનોએ તાલાલા તાલુકાના ઇન્ચાર્જ સીડીપીઓ અને સીડીપીઓ જે ઓફિસ હોય તેને સામૂહિક રીતે સિમ કાર્ડ પરત કરી વિરોધ દર્શાવ્યો હતો. તો અખિલ ભારતીય મજદૂર સંઘના નાનારાવ પાટીલ પણ આંગણવાડી બહેનોને પડતી મુશ્કેલીઓ અને સરકારની શોષણભરી નીતિ સામે આંગણવાડી બહેનોના સમર્થન માટે જોડાયા હતા. તો ખાસ કરીને ભારતીય મજદૂર સંઘ જે એક ખૂબ મોટું યુનિયન છે તે પણ આંગણવાડી બહેનોની તરફેણમાં તેની સાથે સમર્થનમાં આવ્યા છે. તો આંગણવાડી સેવિકાના મીનાક્ષીબેન અકોલાએ જણાવેલ કે અમે આંગણવાડી કેન્દ્રોમાં નાના ભૂલકાઓ બાળકોનો પાયો તૈયાર કરીએ છીએ, તો કારમી મોંઘવારી હોય આંગણવાડી સેવિકા બહેનોના માત્ર 10,000 પગારમાંથી બહેનોને ઘર ચલાવવું, બાળકોને ભણાવવા સહિત રોજિંદી જરૂરિયાતો પૂરી ના થઈ શકે. તો કોર્ટના હુકમ છતાં 7 વર્ષથી આંગણવાડી કેન્દ્ર સંચાલિકા બહેનો અને હેલ્પર બહેનોનો પગાર વધારવામાં આવ્યો નથી. તો ખાસ કરીને 10,000 રૂપિયાના જે નજીવા પગારમાં જે આંગણવાડી બહેનો પોતાનું ઘર ચલાવતા હોય, તેના બાળકો ભણાવતા હોય અને જે રોજિંદી જરૂરિયાતો હોય તે પૂરી કરવા માટે મહેનત કરતા હોય, પણ 10,000 રૂપિયામાં કાંઈ મહેનત છે તે પૂરી થતી નથી. તો ખાસ કરીને આંગણવાડી સંચાલક બહેનો અને હેલ્પર બહેનોનો પગાર વધારવો જોઈએ. વધુમાં વાત કરીએ તો એની કામગીરી થોપી શોષણ થતું હોય, જેની સામે આગામી 10 તારીખે અમદાવાદમાં આંગણવાડી બહેનોની વેદના વ્યક્ત કરવા એક આક્રોશ રેલી યોજવામાં આવશે, જેમાં તાલાલા તાલુકાના તમામ આંગણવાડી કેન્દ્રોની બહેનો અને હેલ્પરો જોડાશે. તો વહેલી તકે નિર્ણય લાવવા કરાઈ માંગણી. સરકારી તાઇફામાં કરોડો રૂપિયા ખર્ચતી સરકાર નાના બાળકોનો પાયો મજબૂત બનાવી દેશના ભવિષ્યનું નિર્માણ કરવામાં યોગદાન આપી રહેલ આંગણવાડી કેન્દ્રોમાં શોષણભરી નીતિ બંધ કરી કોર્ટના હુકમ મુજબ વેતન વધારે તેવી માંગ આંગણવાડી સેવિકા અને હેલ્પર બહેનોમાં ઉઠી છે મિત્રો. તો ખાસ કરીને વહેલી તકે આ નિર્ણય લેવાય, જેથી કરીને નાના ભૂલકાઓનો પાયો મજબૂત બનાવવા માટે બહેનો, આંગણવાડી બહેનો વધારે મહેનત કરી શકે. તો આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.